ભુજ કચ્છમાં એક દિવ્ય ઘટના ઘટવા જઈ રહી છે. હિન્દુ જ્ઞાતિના ચાલીસ સમાજો સાથે મળી ગીતા જયંતીની કરશે ઉજવણી.
પાછલા વીસ વર્ષથી કાર્યરત આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજની સદપ્રવૃત્તિઓથી તમે બધા વાકેફ હશો. આપણા ભુજ કચ્છમાં એક દિવ્ય ઘટના ઘટવા જઈ રહી છે. ભગવદ્ ગીતા એક એવો વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથ છે જે સમગ્ર માનવજાતને સ્વીકાર્ય છે અને એકમાત્ર એવો ગ્રંથ છે જે જેની જન્મ જયંતિ ઉજવવાની હોય. માગસર સુદ એકાદશી અગિયાર ડિસેમ્બરે ગીતા જયંતિ આવી રહી છે. ભુજમાં સૌપ્રથમ વખત ભવ્ય અતિભવ્ય ગીતા જયંતિ ઉત્સવને મનાવવામાં આવશે. પ્રસંગની વિશેષતા એ છે કે ચોવીસ નવેમ્બરે કેન્દ્રમાં એકસાથે ચાલીસ હિન્દુ જ્ઞાતિ સમાજોનું સ્નેહમિલન યોજાયું, જેમાં દરેક જ્ઞાતિના પ્રમુખોને એકબીજાનું મોં મીઠું કરાવી સન્માન કર્યું. મહિલા મંડળના પ્રમુખોએ પણ એકબીજાના સમાજની મહિલા પ્રમુખોને સન્માનિત કરી અને સાધુ સંતોએ આ પ્રમુખશ્રીઓને હાથે જમાડ્યા અને આવનારા ભવિષ્યમાં બધા જ સમાજે એકબીજા સાથેના વેરઝેર ભૂલીને સૌ એક સાથે મળીને રહેવાનો સંકલ્પ કર્યા છે. આ ચાલીસ સમાજો સૌ સાથે મળીને આવનારી ગીતા જયંતીને ઉજવવા જઈ રહ્યા છે. આ વિરલ ઘટના કચ્છના ઇતિહાસમાં કદાચ સૌ પ્રથમ વખત બનવા જઈ રહી છે. સમગ્ર કાર્યક્રમની શરૂઆત આઠ ડિસેમ્બરે થશે. બપોરના સાડા ત્રણ વાગ્યે ગીતા ગ્રંથ યાત્રાનું આયોજન થયું છે, જેમાં સમાજોની બહેનો પોતપોતાના ડ્રેસ કોડ સાથે આવશે અને ભગવદ્ ગીતાને મસ્તક પર ઉપાડીને રામધૂનથી ટાઉન હોલ સુધી રવાડી રૂપે નીકળશે અને ટાઉન હોલ મધ્યે સાંજે છ થી આઠ વચ્ચે ગુરુજી સ્વામી પરમાત્માનંદ સરસ્વતીજી રાજકોટથી પધારશે અને સર્વ સમાજોના ભાઈ બહેનોને ભગવદ્ ગીતા અને સનાતન ધર્મ વિશે પ્રવચન આપશે. તદુપરાંત ભુજમાં સૌપ્રથમ વખત હનુમંત કથાનું આયોજન પણ આમાં જોડાયું છે. તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસથી તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સાંજે ચારથી છ વચ્ચે જૂનાગઢના પ્રસિદ્ધ વિદ્વાન કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ આ કથાના વક્તા રહેશે અને સાથે સાથે તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસથી તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન સાંજે છ થી સાડા સાત ભગવદ્ ગીતા પર સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીનું પ્રવચન રહેશે. ધર્મનિષ્ઠા અને રાષ્ટ્રનિષ્ઠા એવા બે ઉદ્ધત ધ્યેયોને ધ્યાનમાં રાખીને સર્વ સમાજો એકઠા થયા છે, જે સનાતન હિન્દુ સમાજના મૂલ્યોને સુદૃઢ કરશે. જેમ કે બાળકો અને યુવાનોને ભગવદ્ ગીતા ભણાવવી, હિન્દુ ધર્મના પ્રત્યેક તહેવારોની ગરિમામય ઉજવણી કરવી તથા પ્રકૃતિની પૂજા રૂપે છોડમાં રણછોડની ભાવનાથી વૃક્ષારોપણ કરવા, ગાય માતાને કેન્દ્રમાં રાખીને જીવનશૈલી વિકસાવવી વગેરે સંકલ્પો લેવામાં આવશે.
અ, નમસ્તે બધાને.
ખૂબ જ એક્સાઇટેડ છું. વીસ વર્ષથી આ કચ્છની અંદર હું જે કામ કરી રહ્યો છું એમાં ઘણી બધી મોટી મોટી ઇવેન્ટ, ઘણી બધી ઘટનાઓ અમારા નિમિત્તે ભગવાને કરી છે. પણ હવે જે ઘટના આવી રહી છે આઠ ડિસેમ્બરે, અને જ્યાં અમે હિન્દુ હિન્દુ જ્ઞાતિના ચાલીસ સમાજો એક સાથે ભેગા થઈ અને ગીતા જયંતિના ઉત્સવને મનાવવા જઈ રહ્યા છીએ ટાઉન હોલની અંદર. અને સૌથી પહેલાં તો અમારી ગ્રંથ યાત્રા હશે આઠ તારીખે બપોરના સાડા ત્રણ વાગે, જે રામધૂન છે મંદિર ત્યાંથી શરૂ થશે અને ટાઉન હોલ સુધી પહોંચશે. તો એ સાડા ત્રણથી સાડા પાંચ બે કલાકની અમારી યાત્રા હશે, ગ્રંથ યાત્રા, જેમાં ભગવદ્ ગીતાને અમારા અઢીસો જેટલા બહેનો પોતાના મસ્તક ઉપર ધારણ કરી અને એ આખી યાત્રા નીકાળશે, કાઢશે. અને સાથે સાથે અમે લોકો ત્યાં પહોંચ્યા પછી અમારા એક મોટા સ્વામીજી છે પરમાત્માનંદ સરસ્વતી, જે આર્ષ વિદ્યા અમારું રાજકોટમાં કેન્દ્ર છે, આર્ષ વિદ્યા મંદિરના આચાર્ય છે, આચાર્ય સભાના હેડ છે, અને એ આશીર પ્રવચન દેવા માટે ટાઉન હોલમાં રવિવારે સાંજના છ વાગે ત્યાં આવવાના છે. તો છ થી આઠ એમનું પોતાનું પ્રવચન હશે. અને ચાલીસ સમાજના પ્રમુખશ્રીઓ, ચાલીસ સમાજના મહિલા મંડળના પ્રમુખશ્રીઓ બધાને સ્ટેજ ઉપર એકસાથે બોલાવી અને બધાનું અમારા સ્વામીજી દ્વારા એનું સન્માન થશે. અને એ પછી અમે બધા આ જેટલા પણ આમાં ગ્રંથ યાત્રામાં જોડાયા છે એ બધા સાથે મળીને આ પ્રસંગનો અમે ઉજવવાના છીએ. આ લોકોને મારો બહુ જ મોટો સંદેશો અમારા આખા પ્રોગ્રામ દ્વારા છે. એક જ સંદેશો સ્વામીજી બોલે છે ને બરાબર સમજી લેજો, સંગચ્છદમ સંવદધમ સંવો મનાંસી જાનતામ. વેદનો સંદેશ છે કે સાથે મળીને ચાલો, એકબીજાના મન એકબીજા સાથે જોડાઈ જાય અને આપણે સાથે મળીને ખભ્ભાથી ખભો મિલાવશો તો મિલે સુર મેરા તુમારા, તો સુર બને હમારા. એની ભાવનાથી આ રાષ્ટ્રના કલ્યાણ માટે, આ ધર્મની ઉન્નતિ માટે, એના મૂળિયાને મજબૂત કરવા માટે જો ભેગા મળીને જો બધા ઉત્સવ મનાવવામાં આવે તો માનું છું કે આપણું સ્વર્ગ છે એની શરૂઆત કચ્છથી થશે. આ કચ્છના આ એક ભુજ શહેરમાં એક આ પ્રસંગ દ્વારા આ કચ્છને, ગુજરાતને અને હું માનું ત્યાં સુધી પીએમઓ ઓફિસમાં પણ મેસેજ પહોંચવા જોઈએ કે કેટલી મોટી ઘટના અને કેટલું પોઝિટિવ અમે લોકો કરી રહ્યા છીએ. તો હું ઈચ્છું કે કચ્છની પ્રજા, ધારો કે ટાઉન હોલની કેપેસિટી એટલી બધી નથી, પણ અમારી જે યુટ્યુબ ચેનલ છે સ્વામી પ્રેતાનંદ સરસ્વતી નામ છે એનું, એના પર લાઈવ તમે તમારા ઘરે બેસીને પણ પ્રોગ્રામ જોઈ શકશો અને ગ્રંથ યાત્રામાં આપણે બધા સાથે જોડાશું. હા, મોટી સંખ્યામાં જે લોકો આવે છે એના માટે બહુ મોટા રસ્તાઓ છે આપણી પાસે, ઘણું બધું મોટું આપણું ભુજ છે. અને આ આખું જે જોવા જેવું એ છે, તમે જરા જોજો કે જ્યારે આખી યાત્રા નીકળે ત્યારે બધાના હૃદયની અંદર કેટલો બધો પવિત્ર અને પ્રેમ હશે અને બધાની અંદર એક માત્ર સંદેશ કે ભગવદ્ ગીતાની જયંતિ આટલા મોટા સ્વરૂપે ઉજવવા જઈ રહી છે. એ આ કદાચ કચ્છની અથવા તો કદાચ ગુજરાતની બહુ મોટી ઘટના છે કે જ્યાં આટલા બધા લોકો સાથે મળીને ગીતાજીનો જન્મ જયંતિ ઉત્સવ અને હારે હારે હનુમત કથા, હનુમત કથા એક વર્ષ પહેલાં ગાંધીધામમાં થઈ ગઈ.
પણ હવે જે કથા થવા જઈ રહી છે એ ટાઉન હોલની અંદર ભુજમાં સૌ પ્રથમ વખત નવ તારીખથી બાર તારીખ અને એ સાંજના ચારથી છ હનુમત કથા હશે, છથી સાડા સાત ગીતા જ્ઞાન યજ્ઞ હશે. હનુમત કથા માટેના આચાર્ય છે અમારા મહાદેવ પ્રસાદ જે છે, તમે બધા એને સાંભળ્યા હશે. એક મહિનો તો ભાગવત કથા કરી હતી તે, અને ભગવદ્ ગીતાનો જ્ઞાન યજ્ઞ છે એ હું લેવાનો છું. તો આ રીતે સુંદર મજાનું સાત્વિક કાર્ય છે, તમારા બધાના મન મગજને બરાબર સેનિટાઈઝ કરી અને સુંદર પવિત્ર કરાય એવો અમારો આખો પ્રસંગ છે.